આજની આપણી વાર્તા છે સાધુ અને સાપ. એક ગામ હતું. તેમાં એક ભયંકર સાપ રહેતો હતો. તેનાથી ગામના લોકો ખૂબ જ ડરતા હતા. આ ઝેરીલો સાપ હતો અને તે જેને જુએ તેને ડંસ મારતો. આ સાપના ડંસેલા ત્યાંને ત્યાં જ મરણ પામતા. લોકો તેનાથી ખૂબ ડરતા. લોકો તેની બીકે રાતે કે દિવસે ઘરની બહાર જતા પણ ડરતા. ગામના લોકોએ તેને પકડવાની ખૂબ કોશિશ કરી, પણ સાપ પકડમાં જ ના આવતો. એક દિવસ એ ગામમાં એક સાધુ મહાત્મા આવ્યા. તે ખૂબ જ સિદ્ધ મહાત્મા હતા. ગામના લોકોએ સાધુને સાપના ત્રાસની વાત કરી. સાધુએ તેમને આશ્વાસન આપ્યું કે તે કંઈક કરશે. એક દિવસ સાંજના સમયે સાધુ જ્યારે ધ્યાનમાં બેઠા હતા ત્યારે તે સાપ ત્યાં ચડી આવ્યો. તે સાધુને ડંસ મારવા જતો જ હતો ત્યાં સાધુએ આંખો ખોલી. સાધુએ સાપને પોતાના તપના બળથી તેને ત્યાં જ અટકાવી દીધો અને કહ્યું, હે નાગદેવતા, શા માટે આપ આ ગામના નિર્દોષ માણસોને મારો છો? નિર્દોષને મારવાથી આપણે પાપમાં બંધાઈએ છે. આમ સાધુએ તેને ખૂબ સમજાવ્યો અને સાપે પણ હવેથી કોઈને ન કરડવાનું વચન આપ્યું. જ્યારે ગામના લોકોને આ વાતની જાણ થઈ તો તેઓ ખૂબ ખુશ થયા. તેઓએ સાધુનો આભાર માન્યો. હવે ગામના લોકોને સાપનો ભય ના રહ્યો. હવે ગમે ત્યારે તેઓ સાપને જુએ તો મારવા દોડે. આમ હવે ગામના લોકો સાપને હેરાન કરવા લાગ્યા. એક દિવસ તો તેને અધમુવો કરી નાખ્યો. સાપ માંડ માંડ પોતાને બચાવી ત્યાંથી ભાગી નીકળ્યો ને તે સીધો એ જ સાધુ મહાત્મા પાસે ગયો.
સાપની આવી હાલત જોઈ તો તેમણે પૂછ્યું, એટલે સાપે બધી હકીકત કહી. એટલે સાધુએ કહ્યું, મેં તને કરડવાની ના પાડી હતી, ફૂફાડો મારવાની નહીં. સાપ બધી વાત સમજી ગયો કે પોતાના સ્વરક્ષણ માટે તે ફૂફાડો તો મારી જ શકે. સાપ સમજી ગયો કે પોતાના સ્વરક્ષણ માટે બીજાને નુકસાન નથી પહોંચાડવાનું, પણ બીજામાં પોતાનો ડર તો રાખી જ શકાય. આમ વિચારી તે ખૂબ ખુશ થયો. શીખ. જોયું મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે દુનિયામાં જો પોતાની જગ્યા બનાવવી હોય તો લોકોમાં તમારો ભય હોવો જોઈએ કે જો એ તમારો દુરુપયોગ કરે તો તમે એને છોડશો નહીં.